નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. કપાસ પકવતા જે ખેડૂત મિત્રો છે એ દર વર્ષે એક બાબત કોમન તમામ ખેડૂત મિત્રોમાં જોવા મળે છે કે આપણા કરતાં કોઈ બીજા ખેડૂત મિત્રએ કપાસનું સારું ઉત્પાદન મેળવવું હોય તો આપણે જ્યારે તે ખેડૂત મિત્ર આપને એની સાથે વાતચીત થાય તે ખેડૂત મિત્ર સાથે, ત્યારે આપણે એને એક કોમન પ્રશ્ન હંમેશા પૂછીએ છીએ કે તમને આ વર્ષે એટલું બધું કપાસનું સારું ઉત્પાદન મળ્યું છે તો તમે કપાસમાં કેવા ખાતરો આપેલા, કયા સમયે વાવેતર કરેલ, કયા કપાસનું બિયારણ પસંદ કરેલ, કઈ દવાઓ છાંટેલ, આ કપાસનું સારું ઉત્પાદન આટલું બધું સારું ઉત્પાદન મેળવું છે તો એના માટે તમે કપાસની કેવી માવજત કરેલ, કપાસની કેવી ટ્રીટમેન્ટ કરેલ. આના પાછળનો મકસદ એક જ હોય છે કે આપણે પણ આવતા વર્ષે કપાસનું સારું ઉત્પાદન મેળવી શકીએ. આપણા કરતાં જે ખેડૂત મિત્રએ કપાસનું સારું ઉત્પાદન મેળવ્યું છે એ જે માવજત, જે ટ્રીટમેન્ટ, જે આખે આખી કપાસની એને જે ફોલો કર્યું છે એ જ વસ્તુ આપણે ફોલો કરી અને આપણે પણ આપણા કપાસનું ઉત્પાદન વધારીએ. તો આજના વિડીયોની અંદર આપણે એક એવા ખેડૂતની ચર્ચા કરીએ, કારણ કે કોઈ આપણે સારું ઉત્પાદન લેવાનો જો ગુજરાતની અંદર એક આદર્શ વ્યક્તિત્વની પસંદગી કરવાની થાય તો તે છે ગુજરાતમાં સૌથી વધુ કપાસનું ઉત્પાદન મેળવનાર ખેડૂત મિત્ર ઘનશ્યામભાઈ બારોટ અને એમના દીકરા પ્રતિકભાઈ બારોટ. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે આ જે ખેડૂત છે જે ગુજરાતમાં સૌથી વધુ હાઈએસ્ટ કપાસનું ઉત્પાદન મેળવે છે તો તે કપાસના પાકની અંદર કયા કયા ખાતરો નાખે છે જેને કારણે તેને કપાસનું આટલું સારું ઉત્પાદન મળે છે. અને અંતે અમુક એકાદ બે મુદ્દા આપણે એવા ચર્ચા કરશું કે જે તમામ ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાનમાં રાખવા જેવા છે. તો દોસ્તો, વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં પહેલી વખત આવ્યા છે તો આપણી Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. તો દોસ્તો, આ રાસાયણિક ખાતરની જે બાબત છે એને આપણે બે વિભાગમાં વિભાજિત કરશું. પહેલાં તો બે હજાર બાવીસ કે એની પહેલાં પ્રતિકભાઈ બારોટ છે એ કયા રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરતા અને બે હજાર ત્રેવીસમાં પ્રતિકભાઈ બારોટે થોડા ફેરફારો સાથે કયા રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરેલ છે તેની આપણે ચર્ચા કરશું. અને આ જે ખાતરોના માપ છે એ પ્રતિકભાઈએ બીજા ખેડૂતોને આ માર્ગદર્શન મળી રહે, બીજા ખેડૂત મિત્રો પણ કપાસનું સારું ઉત્પાદન મેળવી શકે એના માટે આ માહિતી પોતાના સોશિયલ એકાઉન્ટમાં રજૂ કરેલ છે અને તેના આધારે જ આપણે આ માહિતી આપી રહ્યા છીએ. તો સૌપ્રથમ આપણે જાણીએ કે બે હજાર બાવીસ કે બે હજાર બાવીસના આગલા વર્ષોમાં પ્રતિકભાઈ બારોટ છે એ એક એકર દીઠ કેટલું રાસાયણિક ખાતર નાખતા. આની અંદર આપણે એક એકર એટલે જે મિત્રોને સોળ ગુઠાનો વીઘો છે તેને એક એકર એટલે અઢી વીઘા થાય, અને જે પ્રતિકભાઈ બારોટ જે વિસ્તારમાં ખેતી કરે છે ત્યાં ચોવીસ ગુઠાનો વીઘો થાય છે. તો આપણે એક એકરને સોળ ગુઠાના વીઘામાં અઢી વીઘાનું માપ ગણશું અને ચોવીસ ગુઠાના વીઘામાં બે વીઘા આસપાસ આ માપ આપણે ગણી શકીએ. તો આપણે જોઈએ કે બે હજાર બાવીસ કે બે હજાર બાવીસ પહેલાં પ્રતિકભાઈ બારોટ એક એકરમાં કેટલું રાસાયણિક ખાતર આપતા. તો દોસ્તો, પ્રતિકભાઈ બારોટનો જે એક એકરનો માપ છે એ આપણે જોઈએ તો એક એકરની અંદર પ્રતિકભાઈ બારોટ પચાસ કિલો ડીએપી, ત્રીસ કિલો પોટાશ, પચાસ કિલો એમોનિયમ સલ્ફેટ, દસ કિલો સલ્ફર અને પચાસ કિલો લીંબોડીનો ખોળ અથવા તો દિવેલીનો ખોળનો ઉપયોગ પ્રતિકભાઈ બારોટ છે એ પોતાના કપાસની ખેતીમાં એક એકર દીઠ આટલું રાસાયણિક ખાતર નો ઉપયોગ બે હજાર બાવીસ કે બે હજાર બાવીસ પહેલાં તેઓ કરતા હતા. બે હજાર ત્રેવીસની અંદર તેમણે જે ખેડૂત મિત્રોને માહિતી આપેલી છે દોસ્તો, તેની જો આપણે વાત કરીએ તો બે હજાર ત્રેવીસની અંદર પ્રતિકભાઈ બારોટે એક એકર કપાસની અંદર પચાસ કિલો ડીએપી, વીસ કિલો પોટાશ, પચાસ કિલો એમોનિયમ સલ્ફેટ, છ કિલો નેવું ટકા સલ્ફર, દસ કિલો કેલ્શિયમ નાઇટ્રેટ, દસ કિલો ઝીંક અને સો કિલો લીંબોળી અથવા દિવેલીનો ખોળ જો છાણિયું ખાતર કપાસના જમીનમાં ખેતીની અંદર જો છાણિયું ખાતર આપેલું ના હોય તો સો કિલો લીંબોળી અથવા દિવેલીનો ખોળનો ઉપયોગ કરવાની ભલામણ પ્રતિકભાઈ બારોટે પોતાના સોશિયલ એકાઉન્ટમાં આપેલી છે. એટલે દોસ્તો, આ તેમના કપાસનું ખૂબ સારું ઉત્પાદન લેવા માટે જે રાસાયણિક ખાતરોનો વપરાશ કપાસમાં પ્રતિકભાઈ બારોટ કરે છે તેની આપણે માહિતી જોઈ. હવે ખાસ જે મહત્ત્વના બે ત્રણ મુદ્દા છે તેની આપણે ચર્ચા કરીએ તો પ્રતિકભાઈ આ જે રાસાયણિક ખાતર છે એ રાસાયણિક ખાતર કપાસનો પાક જ્યારે ત્રીસથી પાંત્રીસ દિવસનો થાય ત્યારે આ રાસાયણિક ખાતર કપાસમાં આપે છે. એ પહેલાં જ્યારે કપાસનું વાવેતર કરે ત્યારે છાણિયા ખાતરનો આપણે એમ કહીએ ને કે ચોવીસ ગુઠાના એના એક વીઘામાં લગભગ બે ટ્રોલી આસપાસ છાણિયું ખાતર નાખી તેને જમીનમાં સારી રીતે મિક્સ કરી અને ત્યારબાદ તે કપાસનું વાવેતર કરે છે અને ત્રીસ પાંત્રીસ દિવસે જે મહત્ત્વનો બીજો મુદ્દો છે કે ત્રીસ પાંત્રીસ દિવસે કપાસના છોડથી અડધો ફૂટ દૂર કોદાળીથી ખાડા કરી અને આટલું રાસાયણિક ખાતર પ્રતિકભાઈ બારોટ આપે છે. અને ત્યારબાદ જ્યારે જ્યારે તેને નાઇટ્રોજનની જરૂરિયાત જણાય તો તેના માટે યુરિયા છે કે એમોનિયાનો ઉપયોગ કરે છે. આપણા માટે મહત્ત્વની વાત એ છે દોસ્તો કે આ પ્રતિકભાઈ બારોટ જે કપાસનું ખૂબ સારું ઉત્પાદન લે છે એ આવી રીતનો રાસાયણિક ખાતરનો આટલી માત્રામાં અને આવી રીતે ઉપયોગ કરે છે. કોદાળીથી ખાડા ગારી અને રાસાયણિક ખાતર આપવાની જે બાબત છે એ ખેડૂત મિત્રોએ ખાસ નોંધવા જેવી છે, કારણ કે આપણે જે ફોસ્ફરસ ને પોટાશ ને જેવા જે ખાતરો છે, સલ્ફર છે, એ જમીનમાં બહુ દૂર સુધી જતા નથી હોતા, એટલા માટે આપણે થડ સુધી તેને પહોંચાડવાના હોય છે. એટલે ખાસ ખેડૂત મિત્રો આપણે ખ્યાલ રાખીએ કે જ્યારે પણ આપણે ડીએપી છે, એનપીકે છે એવા ખાતરોનો ઉપયોગ કરીએ તો તે મૂળ વિસ્તાર સુધી પહોંચે એવી રીતે આપણે એનો ઉપયોગ કરીએ તો જ આપને એનો પૂરેપૂરો ફાયદો મળે છે. અને કપાસની જે વધુમાં વધુ પોષક તત્વોની જરૂરિયાત છે એ ત્રીસ પાંત્રીસ દિવસથી શરૂઆત થાય છે. એટલે ખાસ છાણિયું ખાતર છે કે કોઈ પણ આપણે સેન્દ્રિય વસ્તુ છે એ કપાસના વાવેતર સમયે આપીએ અને ત્યારબાદ ત્રીસ પાંત્રીસ દિવસે આટલી માત્રામાં અને મૂળ વિસ્તારમાં પહોંચી શકે તેવી રીતે આપણે રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરીએ તો આપણે કપાસનું સારું ઉત્પાદન લઈ શકીએ છીએ. જે મિત્રોએ કપાસના વાવેતર પહેલાં છાણિયું ખાતર આપેલ ન હોય તો તેવા તમામ ખેડૂત મિત્રોને પ્રતિકભાઈ બારોટની ભલામણ છે કે તો તેમણે લીંબોળી અથવા તો દિવેલીના ખોળનો ઉપયોગ કરવાથી કપાસનું ઉત્પાદન આપણે સારું લઈ શકીએ છીએ. તો દોસ્તો આ જોઈએ આપણે ગુજરાતમાં સૌથી વધુ માત્રામાં કપાસનું ઉત્પાદન લેનાર ખેડૂત મિત્ર છે એ કેટલી માત્રામાં રાસાયણિક ખાતરો પોતાના પાકમાં આપે છે, કયા સમયે આપે છે અને કેવી રીતે આપે છે તેની માહિતી. આગળ ઉપર પણ આપણે કપાસ રિલેટેડ માહિતી આપણી ચેનલમાં મૂકતા રહેશું, તો અમારી સાથે ખાસ જોડાયેલા રહેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.